સમગ્ર વિશ્વમાં સુપ્રસિદ્ધ બોટાદ જિલ્લાના સાળંગપુર ખાતે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે તૃતીય સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં એકસો આઠ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ તેમના ધર્મપત્ની અંજલિબેન રૂપાણી હાજર રહીને એકસો આઠ નવદંપતીઓને સફળ લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. તેમજ વડતાલના ગાદીપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ દાસજી મહારાજ તથા ગુરુ વિષ્ણુ પ્રકાશ દાસજી સ્વામી તથા હરિક પ્રકાશ સ્વામી દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરાવવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સાથે ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમણલાલ વોરા, શંકરભાઈ વેગડ, એએચપીના મહામંત્રી રણછોડભાઈ ભરવાડ, જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી તથા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સહિત અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમૂહ લગ્ન એકસો આઠ દીકરી અને એકસો આઠ જોડાના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે. સંતો દ્વારા એક ખૂબ સારું સામાજિક કામ થઈ રહ્યું છે. રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. ખાસ કરીને જમ્મુ ખાતે એટલે કે રસ્તામાં અકસ્માત થયો છે. આપણા સુરત વિસ્તારના ભાઈઓ બહેનો ત્યાં વૈષ્ણવ દેવી અને એ બાજુ દર્શન કરવા ગયા હતા. અત્યારે આપણા રાહત કમિશનર મનોજ કોઠારીને અને મુખ્ય સચિવને જવાબદારી સોંપી છે. કાશ્મીરના સત્તાવાળાઓ સાથે વાતચીત કરી અને એમની સારામાં સારી સારવાર મળે અને ડેડ બોડી બે લોકો મૃત્યુ પામ્યા છે, બે બહેનો, એમને પણ ઝડપથી અહીંયા પહોંચાડવામાં આવે. અત્યારે સુરતના બારડોલીના વતની એના પચીસ લોકોનું ગ્રુપ વૈષ્ણવ દેવીથી અમૃતસર જતું હતું. કપૂરથલા જિલ્લામાં પઠાણકોટ હાઈવે પાસે બસે પલટી ખાધી અને બસ જમ્મુ કાશ્મીર ગવર્મેન્ટની હતી. બાવીસ લોકોની સારવાર સરકારી હોસ્પિટલમાં ચાલુ છે, એક ગંભીર છે, બાકીના લોકોને સામાન્ય ઈજા છે.
સાત લોકોને રજા પણ આપી દેવામાં આવી છે. બે લોકો મૃત્યુ પામ્યા છે, બે બહેનો. રાજ્ય સરકાર બધી વ્યવસ્થાની ચિંતા કરી રહી છે અને સારામાં સારી સારવાર અને ઝડપથી એ લોકોને અહીંયા પહોંચાડવામાં આવે એની બધી વ્યવસ્થા રાજ્ય સરકાર કરી રહી છે.